આ મહારાણા પ્રતાપની વાત નથી, આ તો ચિત્તોડના એક સાધારણ રાજપૂત બાળકની વાત છે. તેનું નામ પ્રતાપ હતું. તે ગાનતાનનો શોખીન હતો. આથી તેના મા બાપ અને તેના મિત્રો તેનાથી નાખુશ રહેતા. બધા લોકો તેને દબાવતા, ધમકાવતા અને ખીજવતા કે તમે એક રાજપૂતના દીકરા હોવા છતાં તલવાર ચલાવવાનું કેમ શીખતા નથી? કોઈ વાર જ્યારે દેશ ઉપર આફત આવી પડશે ત્યારે તમે પોતાના કર્તવ્યનું કેવી રીતે પાલન કરશો? દેશની જે સેવા ન કરે, દેશ માટે મરી ફીટવા જે તૈયાર ન થાય, એવો રાજપૂત શું કામનો? પ્રતાપ તે લોકોને કહેતા, દેશની સેવા એકલી તલવારથી થતી નથી, સંગીત વડે પણ દેશની સેવા થઈ શકે છે. વખત આવે હું બતાવી આપીશ કે દેશ માટે મરી ફીટવામાં હું કોઈથી ઉતરું એવો નથી. પ્રતાપની વાત કોઈને ગમતી નહીં. લોકો માનતા કે એ તો બાળક છે અને ડીંગા મારે છે. પ્રતાપ પણ એવો ધૂની હતો કે કોઈની વાત ઉપર ધ્યાન આપતો જ નહીં. દિલ્હીમાં તે વખતે મુઘલ બાદશાહો હતા. મુઘલોની એક મોટી સેનાએ ચિત્તોડ ઉપર હુમલો કર્યો, પણ ચિત્તોડનો કિલ્લો પણ એવો મજબૂત હતો કે મુઘલ સેના તે જીતી શકતી નહોતી. કિલ્લાની ભીતો અને દરવાજા અભેદ્ય હતા. કિલ્લામાં રાજપૂત વીરોના બાણોનો માર ખાય મુઘલ લશ્કરને વારંવાર પાછા ફરવું પડતું.
ચિત્તોડના સુરા રાજપૂતો મહારાણાના લશ્કરમાં સામેલ થઈ ગયા હતા. પણ પ્રતાપ તો બાળક હતો અને વળી તેને હથિયાર ચલાવતા પણ આવડતું નહોતું. તે લશ્કરમાં દાખલ થયો નહોતો, પણ તેણે બીજું કામ ઉપાડી લીધું. તે રાજપૂતોની છાવણીમાં ફરી ફરી વીરત્વના ગીતો ગાતો અને તેમનામાં જોમ અને જુસ્સો પૂરતો. તે ચિત્તોડમાં અને તેની આજુબાજુના પ્રદેશોમાં ફરતો અને પોતાના શૌર્ય ગીતો સંભળાવી જુવાન માણસોને લશ્કરમાં દાખલ થવા માટે ઉત્સાહિત કરતો. તેના ગીતોનો એવો પ્રભાવ પડ્યો કે પરિણામે મહારાણાની સેના બમણી થઈ ગઈ. એક દિવસ પ્રતાપ કોઈ સ્થળે સિતાર વગાડી લોકોને સંગીત સંભળાવી રહ્યો હતો, ત્યારે એક મુઘલ સિપાહીએ સંતાઈ અને તેનું ગીત સાંભળી લીધું. પછી જ્યારે પ્રતાપ પાછો ફરતો હતો ત્યારે તે સિપાહીએ પ્રતાપને પકડ્યો અને પોતાના સેનાપતિ આગળ લઈ ગયો. મુઘલ સેનાપતિ પ્રતાપને જોઈ ઘણો ખુશ થયો. તેણે કહ્યું, છોકરા, તારે અમને ગીત સંભળાવવું પડશે. પ્રતાપે કહ્યું, ગીત સંભળાવવાનું તો મારું કામ જ છે, તમે કહો ત્યારે ગાવા તૈયાર છું. મુઘલ સેનાપતિએ રાત્રે લશ્કર તૈયાર કર્યું અને ચિત્તોડના કિલ્લા પાસે પોતાની ફોજ સાથે આવી ચડ્યો.
કિલ્લાના દરવાજા ઉપર પ્રતાપને એણે ઊભો રાખી કહ્યું, હવે તમે તમારું સંગીત શરૂ કરો. મુઘલ સેનાપતિએ ધાર્યું કે પ્રતાપના ગીત સાંભળવાથી કિલ્લાના લોકો જાણશે કે પોતાની મદદ માટે કોઈ બીજી રાજપૂત સેના આવી હશે. આ ચાલબાજીમાં ફસાઈને તેઓ કિલ્લાનો દરવાજો ઉઘાડી નાખશે. મુઘલ સેનાપતિની ચાલાકી પ્રતાપ કળી ગયો. એણે એવું ગીત ગાવા માંડ્યું કે તે સાંભળી કિલ્લાના રાજપૂતો ચેતી ગયા અને સાવધ થયા. તેમણે મુઘલ સેના ઉપર પથરા અને બાણો વરસાવવા માંડ્યા. આથી ઘણા મુઘલ સૈનિકો મરાયા. મુઘલ સેનાપતિએ દમ મારતા પ્રતાપને પૂછ્યું, છોકરા, તું શું ગાઈ રહ્યો છે? પ્રતાપે ખૂબ નિડરતાથી કહ્યું, હું મારા પોતાના ગીતોમાં રાજપૂત વીરોને કહી રહ્યો છું કે શત્રુ બારણે ઊભો છે, ઊંઘશો નહીં, ફસાશો નહીં, કિલ્લાનો દરવાજો ખોલશો નહીં, પથરા મારો પથરા, શત્રુનો ઘાણ કાઢી નાખો. મુઘલ સેનાપતિએ પ્રતાપનું માથું એક ઝાટકે ઉડાડી દીધું, પણ રાજપૂતો ચેતી ગયા. મુઘલ સેનાને હતાશ થઈ પાછા વળવું પડ્યું. બીજે દિવસે રાજપૂતોને પ્રતાપની લાશ મળી. દેશ ખાતર પ્રાણ પાથરનાર તે વીર બાળકના દેહને ખુદ મહારાણાએ પોતાના હાથે ચિતા ઉપર મૂક્યો.